ફોજદારી ન્યાય વહીવટની વ્યવસ્થા. હા, શબ્દો થોડા ભારે લાગે, પણ આપણા સમાજની સલામતી માટે આ ખૂબ જ મહત્વની વ્યવસ્થા છે.
બિલકુલ, એનો પાયો જ એના પર છે.
આજે આપણે ફોજદારી ન્યાય વહીવટની વ્યવસ્થા પર આધારિત કેટલાક સ્ત્રોતોમાંથી અમુક મુખ્ય વાતો સમજવાની કોશિશ કરીશું.
હા, ઊંડાણપૂર્વક ચર્ચા કરીએ.
આપણો હેતુ એ સમજવાનો છે કે ગુનો બને ત્યાંથી લઈને, મતલબ કે આરોપીને સજા મળે ત્યાં સુધી આખી પ્રક્રિયા કેવી રીતે ચાલે છે.
અને એમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે શું શું જોડાયેલું છે, કઈ સંસ્થાઓ છે, કયા સિદ્ધાંતો છે.
બરાબર. તો ચાલો આ જટિલ પણ મને લાગે છે કે રસપ્રદ વ્યવસ્થાને થોડી વધુ સમજીએ. શરૂઆત કરીએ અદાલતોના પ્રકારોથી.
હા, એ યોગ્ય રહેશે. મૂળભૂત રીતે બે પ્રકાર છે.
હા, આપણા સ્ત્રોતોમાં મુખ્યત્વે બે પ્રકારની અદાલતોની વાત છે, સામાન્ય અદાલતો અને બરાબર.
વિશેષ અદાલતો.
સામાન્ય અદાલતો, જુઓ, એ આપણી ન્યાય વ્યવસ્થાનો મુખ્ય આધાર છે. આ એ અદાલતો છે જે મોટાભાગના, તમે કહો કે રોજબરોજના નાગરિક અને ફોજદારી કેસો સંભાળે છે.
ઓકે. અને એમની એક ચોક્કસ રચના હોય છે, પદાનુક્રમ કહીએ ને એમ. એટલે કે સૌથી નીચે મેજિસ્ટ્રેટ કે જિલ્લા અદાલતો.
જ્યાં કેસ શરૂ થાય.
હા, મોટાભાગના કેસો ત્યાંથી શરૂ થાય. પછી જો કોઈ પક્ષકારને લાગે કે ચુકાદો બરાબર નથી, તો એ ઉપર અપીલ કરી શકે.
એટલે હાઈકોર્ટમાં.
હા, રાજ્યની હાઈકોર્ટ અને પછી છેક દેશની સર્વોચ્ચ અદાલત સુધી, જેમ કે આપણી સુપ્રીમ કોર્ટ. ભારતમાં આ રચના સ્પષ્ટ છે: સુપ્રીમ કોર્ટ, નીચે હાઈકોર્ટ્સ અને પછી જિલ્લા અને સેશન્સ કોર્ટ્સ. અને આ અદાલતોનું મુખ્ય કામ શું? તો દેશના જે ફોજદારી કાયદા છે, જેમ કે આપણો ભારતીય દંડ સંહિતા આઈપીસી, એના હેઠળના ગુનાઓની સુનાવણી કરવી અને ન્યાય કરવો.
અને આ જે પદાનુક્રમની વાત કરી એ ખરેખર મહત્વનો છે, કારણ કે એનાથી ખાતરી રહે કે કદાચ નીચેની કોર્ટમાં કોઈ ભૂલ થઈ હોય તો ઉપર સુધારવાનો મોકો મળે.
બિલકુલ, એક ચેક અને બેલેન્સ જેવું રહે.
પણ પછી મારો સવાલ એ છે કે જો આટલી વ્યવસ્થા છે જ, તો પછી આ વિશેષ અદાલતોની જરૂર કેમ પડી? સામાન્ય અદાલતો શું પૂરતી નથી અમુક કેસો માટે?
સારો સવાલ છે. જો, વાત એમ છે કે કેટલાક કેસો એટલા વિશિષ્ટ અથવા જટિલ હોય છે ને કે એમને ખાસ પ્રકારની કુશળતા જોઈએ. અને બીજું, ઝડપી કાર્યવાહીની પણ જરૂર હોય. હવે સામાન્ય અદાલતો પર કામનું ભારણ એટલું બધું હોય છે કે કદાચ આ બધું એ ન કરી શકે.
સમજી શકાય એવું છે.
એટલે ચોક્કસ પ્રકારના ગુનાઓ માટે અથવા ચોક્કસ કેસો માટે ખાસ કાયદા બનાવીને આ વિશેષ અદાલતો સ્થાપવામાં આવે છે. આપણા સ્રોતોમાં આના કેટલાક સારા ઉદાહરણો પણ છે.
હા, કયા કયા?
જેમ કે એક છે ફાસ્ટ ટ્રેક કોર્ટ્સ.
નામ જ કહે છે, એમનો હેતુ અમુક ગંભીર ગુનાઓની સુનાવણી ઝડપી બનાવવાનો છે.
દાખલા તરીકે?
દાખલા તરીકે બાળકો સામેના જાતીય ગુનાઓ કે બળાત્કાર જેવા કેસો. આ બહુ સંવેદનશીલ હોય છે અને એમાં ઝડપી ન્યાય બહુ જ જરૂરી છે.
સાચી વાત છે.
અને આનાથી પેલો કેસોનો ભરાવો થાય છે ને, એ પણ ઓછો થાય.
હા, એ પણ એક ફાયદો. બીજું?
બીજું છે જુવેનાઇલ કોર્ટ્સ, એટલે કે બાળ અદાલતો. આ ખાસ સગીર વયના બાળકો માટે છે, જેઓ કાયદાના સંપર્કમાં આવે. પુખ્ત વયના લોકોની અદાલત કરતાં થોડી અલગ હોય છે.
એટલે અભિગમ જ જુદો છે.
બિલકુલ. અને ત્રીજું ઉદાહરણ છે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ, એટલે કે એનજીટી, ભારતમાં. આ પર્યાવરણ સંબંધિત કેસો માટે છે.
ઓ, પર્યાવરણ માટે પણ ખાસ.
હા, વિચારો કે કોઈ ફેક્ટરી પ્રદૂષણ ફેલાવે છે, જેનાથી લોકોના સ્વાસ્થ્યને નુકસાન થાય છે. આવા કેસમાં પર્યાવરણીય કાયદા, વૈજ્ઞાનિક બાબતો, લાંબા ગાળે શું અસર થશે, આ બધું સમજવું પડે.
હા, એ તો જટિલ હોય.
તો એનજીટી પાસે આ પ્રકારની ખાસ જાણકારી અને કુશળતા હોય છે, જેથી એ આવા કેસોનો અસરકારક રીતે નિકાલ લાવી શકે અને એમાં ફોજદારી જવાબદારીના પાસા પણ આવી શકે.
બરાબર. એટલે જેમ જેમ જરૂર પડે એમ ન્યાયતંત્ર વધુ ને વધુ વિશિષ્ટ બનતું જાય છે. સારું, આ સામાન્ય અને વિશેષ અદાલતોની વાત થઈ, પણ સ્ત્રોતોમાં માનવાધિકારના રક્ષણ માટે પણ કંઈક ખાસ વ્યવસ્થાનો ઉલ્લેખ છે. જિલ્લા અને રાજ્ય માનવાધિકાર અદાલતો, એ શું છે? એમની શું ભૂમિકા છે?
હા, માનવાધિકારનું રક્ષણ એ કોઈ પણ લોકશાહી સમાજ માટે બહુ જ મહત્વનું છે અને એના માટે રાષ્ટ્રીય સ્તરે પણ કેટલીક વ્યવસ્થાઓ છે. સ્રોતો બે મુખ્ય બાબતો કહે છે.
કઈ બે?
એક તો છે રાજ્ય માનવાધિકાર આયોગો, એટલે કે એસએચઆરસીસ. ઘણા રાજ્યોમાં આવા આયોગ હોય છે.
એમનું કામ શું?
એમનું મુખ્ય કામ છે માનવાધિકારના ઉલ્લંઘનની જે ફરિયાદો આવે એની સ્વતંત્ર રીતે તપાસ કરવી.
અને પછી?
જો તપાસમાં લાગે કે હા, ઉલ્લંઘન થયું છે, તો તેઓ સરકારને કે સંબંધિત અધિકારીઓને પગલાં લેવા ભલામણ કરી શકે. પીડિતને વળતર અપાવવા પણ સૂચવી શકે.
પણ એમની સત્તા કેટલી? શું એ સજા કરી શકે?
ના, એ ખાસ નોંધવા જેવું છે કે એમની સત્તા મુખ્યત્વે ભલામણ કરવાની અને સલાહ આપવાની હોય છે, સીધી સજા આપવાની નહીં.
અચ્છા, એટલે સલાહકારી ભૂમિકા વધુ છે.
હા. પછી બીજું છે માનવાધિકાર અદાલતો. આ ખરેખર તો નિયુક્ત અદાલતો છે, જે જિલ્લા સ્તરે સ્થાપવામાં આવે છે.
એટલે અલગથી બને છે?
મોટાભાગે એવું બને કે જિલ્લાના જે સેશન્સ જજ હોય એમને જ આ અદાલતના જજ તરીકે નિયુક્ત કરાય.
ઓકે, અને એમનો હેતુ?
મુખ્ય હેતુ એ છે કે માનવાધિકારના ઉલ્લંઘન સાથે જોડાયેલા જે ફોજદારી કેસો છે એમની સુનાવણી ઝડપી બને.
કોને ફાયદો થાય આનાથી?
એવા પીડિતોને જેમની સાથે કદાચ કસ્ટડીમાં મૃત્યુ, પોલીસ અત્યાચાર, ગેરકાયદેસર અટકાયત જેવા ગંભીર ઉલ્લંઘનો થયા હોય. એમને ન્યાય માટે એક સમર્પિત અને ઝડપી માર્ગ મળે.
ભારતમાં આના માટે કોઈ કાયદો છે?
હા, ભારતમાં માનવાધિકાર સંરક્ષણ અધિનિયમ 1993 છે.
જેમાં આવી અદાલતોની જોગવાઈ છે.
બરાબર. એટલે રાષ્ટ્રીય સ્તરે તો આ બધી વ્યવસ્થાઓ છે, પણ અમુક ગુના એવા હોય છે જેની ગંભીરતા અને અસર દેશની સીમાઓ ઓળંગી જાય. મોટા પાયે અત્યાચારો થાય ત્યારે શું? ત્યારે કોણ જવાબદાર ઠેરવે? અહીંથી કદાચ વાત આંતરરાષ્ટ્રીય સ્તરે જાય છે, ખરું ને? ખાસ કરીને પેલી આઈસીસી, આંતરરાષ્ટ્રીય ફોજદારી અદાલત.
હા, બરાબર મુદ્દા પર આવ્યા. આઈસીસી એટલે કે ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ. આ એક બહુ મહત્વની આંતરરાષ્ટ્રીય સંસ્થા છે.
ક્યારે બની?
એની સ્થાપના 2002માં થઈ. એક આંતરરાષ્ટ્રીય કરાર છે, રોમ સ્ટેટ્યુટ, એના દ્વારા. આ કરાર જ આઈસીસીનું બંધારણ છે એમ સમજો. એના નિયમો, કાર્યપદ્ધતિ, કયા ગુનાઓ પર કાર્યવાહી કરવી, બધું એમાં છે. આઈસીસી એક કાયમી અદાલત છે. એનો મુખ્ય ઉદ્દેશ્ય એવા લોકો પર કેસ ચલાવવાનો છે જેમણે આંતરરાષ્ટ્રીય સમુદાય માટે ચિંતાજનક હોય એવા ગંભીર ગુના કર્યા હોય.
કેવા ગુનાઓ?
એ ખાસ નોંધવા જેવું છે કે આઈસીસી ફક્ત ચાર મુખ્ય પ્રકારના ગુનાઓ પર જ ધ્યાન કેન્દ્રિત કરે છે.
કયા ચાર?
પહેલું, નરસંહાર, જેનોસાઇડ, એટલે કે કોઈ ચોક્કસ રાષ્ટ્રીય, વંશીય, જાતીય કે ધાર્મિક જૂથનો સફાયો કરવાનો, એમને નષ્ટ કરવાનો ઈરાદો. આ બહુ ગંભીર છે.
હા, ખરેખર.
બીજું, માનવતા વિરુદ્ધના ગુનાઓ, ક્રાઇમ્સ અગેન્સ્ટ હ્યુમેનિટી. જ્યારે નાગરિક વસ્તી પર મોટા પાયે યોજનાબદ્ધ રીતે હુમલા થાય, જેમ કે હત્યા, ગુલામી, દેશનિકાલ, ત્રાસ, બળાત્કાર. ત્રીજું, યુદ્ધ અપરાધો, વોર ક્રાઇમ્સ. યુદ્ધના સમયે આંતરરાષ્ટ્રીય કાયદા, ખાસ કરીને જીનીવા કન્વેન્શન્સનું ગંભીર ઉલ્લંઘન, જેમ કે યુદ્ધ કેદીઓ સાથે ખરાબ વર્તન, નાગરિકો પર હુમલા, પ્રતિબંધિત હથિયારોનો ઉપયોગ. અને ચોથું, આક્રમકતાનો ગુનો, ક્રાઇમ ઓફ એગ્રેશન. જ્યારે એક દેશ ગેરકાયદેસર રીતે બીજા દેશની સ્વતંત્રતા, સરહદો કે રાજકીય સ્થિરતા પર સશસ્ત્ર હુમલો કરે.
આ ગુનાઓની યાદી જ ખરેખર ગંભીર છે.
પણ આઈસીસી કામ કેવી રીતે કરે? શું એ કોઈપણ દેશના મામલામાં સીધી દખલ કરી શકે? આપણા સ્રોતો કંઈ કહે છે આના પર?
હા, આ બહુ મહત્વનો મુદ્દો છે. આઈસીસી એક સિદ્ધાંત પર કામ કરે છે, પૂરકતાનો સિદ્ધાંત, કોમ્પ્લિમેન્ટેરિટી.
પૂરકતા.
એટલે?
એટલે કે આઈસીસી અંતિમ ઉપાયની અદાલત છે, કોર્ટ ઓફ લાસ્ટ રિઝોર્ટ. એ રાષ્ટ્રીય અદાલતોની જગ્યા લેવા નથી આવી, પણ એમની પૂરક બનવા આવી છે.
અચ્છા, ક્યારે પગલાં લે?
આઈસીસી ત્યારે જ કોઈ કેસ હાથમાં લે જ્યારે સંબંધિત દેશની પોતાની ન્યાય વ્યવસ્થા આ ગંભીર ગુનાઓની તપાસ કરવા કે કેસ ચલાવવા માટે અસમર્થ હોય અથવા અનિચ્છુક હોય.
અસમર્થ કે અનિચ્છુક મતલબ?
અસમર્થ એટલે કદાચ દેશની ન્યાય વ્યવસ્થા પડી ભાંગી હોય, કામ જ ન કરતી હોય.
અને અનિચ્છુક એટલે કદાચ દેશ જાણી જોઈને કાર્યવાહી કરવા માંગતો ન હોય, આરોપીઓને બચાવવા માંગતો હોય.
ઓકે, પણ શું આનાથી પેલી રાષ્ટ્રીય સાર્વભૌમત્વની વાત પર અસર ન પડે?
એટલે જ આ પૂરકતાનો સિદ્ધાંત મહત્વનો છે. એ રાષ્ટ્રોના પોતાના અધિકારનો આદર કરે છે. આઈસીસી ત્યારે જ આવે જ્યારે રાષ્ટ્રીય સ્તરે ન્યાય આપવામાં નિષ્ફળતા દેખાય.
સમજાઈ ગયો. અને તપાસ શરૂ કઈ રીતે થાય?
મુખ્યત્વે ત્રણ રીતે. આઈસીસીના પોતાના ફરિયાદી, પ્રોસિક્યુટર તપાસ શરૂ કરી શકે, અથવા રોમ સ્ટેચ્યુટનો કોઈ સભ્ય દેશ પરિસ્થિતિ આઈસીસીને સોંપે, અથવા તો યુનાઇટેડ નેશન્સ સિક્યોરિટી કાઉન્સિલ કોઈ પરિસ્થિતિ આઈસીસીને મોકલે.
બરાબર. એટલે તે રાષ્ટ્રીય પ્રણાલીઓને બદલે નહીં, પણ એમની સાથે મળીને કામ કરવાનો પ્રયાસ કરે છે.
હા, એ જ મુખ્ય હેતુ છે.
આ સ્પષ્ટતા મહત્વની હતી કે આઈસીસી રાષ્ટ્રીય વ્યવસ્થાનો વિકલ્પ નથી, પણ એક પૂરક વ્યવસ્થા છે. સારું, હવે આપણે રાષ્ટ્રીય સ્તરે પાછા ફરીએ. આ બધી જ રાષ્ટ્રીય અદાલતો છે, ન્યાય પ્રણાલીઓ છે, એ બરાબર ચાલે, નિષ્પક્ષ રીતે, માનવાધિકારોનું સન્માન રાખીને. એના માટે કોઈ આંતરરાષ્ટ્રીય માર્ગદર્શન છે? સ્રોતોમાં આંતરરાષ્ટ્રીય ધોરણોની વાત આવે છે.
ચોક્કસપણે છે. આંતરરાષ્ટ્રીય સ્તરે એવા ઘણા સિદ્ધાંતો અને ધોરણો વિકસ્યા છે જે દુનિયાભરના દેશોને માર્ગદર્શન આપે છે, એમની ફોજદારી ન્યાય પ્રણાલી સુધારવા અને વધુ માનવીય બનાવવા માટે.
શું હેતુ છે આ ધોરણોનો?
મુખ્ય ઉદ્દેશ્ય છે ન્યાયી સુનાવણી થાય, માનવાધિકારોનું રક્ષણ થાય અને કાયદાનું શાસન, રૂલ ઓફ લો મજબૂત બને. સ્રોતોમાં કેટલાક મુખ્ય આંતરરાષ્ટ્રીય દસ્તાવેજોનો ઉલ્લેખ છે.
જેવા કે?
એક તો છે માનવાધિકારોની સાર્વત્રિક ઘોષણા, યુડીએચઆર. આ 1948નો બહુ ઐતિહાસિક દસ્તાવેજ છે.
હા, એ તો પાયાનો ગણાય.
બિલકુલ. ફોજદારી ન્યાય માટે એની કલમ 10 મહત્વની છે. એ કહે છે કે દરેકને સ્વતંત્ર અને નિષ્પક્ષ અદાલત દ્વારા વાજબી અને જાહેર સુનાવણીનો સમાન અધિકાર છે.
અને પેલી નિર્દોષતાવાળી વાત?
હા, એ કલમ 11માં છે. નિર્દોષતાનું અનુમાન, પ્રિઝમ્પશન ઓફ ઇનોસન્સ. એટલે કે જ્યાં સુધી કાયદા મુજબ દોષી સાબિત ન થાય ત્યાં સુધી આરોપી નિર્દોષ ગણાય. આ તો મૂળભૂત સિદ્ધાંતો થયા.
બરાબર. પછી?
પછી છે નાગરિક અને રાજકીય અધિકારો પર આંતરરાષ્ટ્રીય કરાર, આઈસીસીપીઆર. આ એક કાયદેસર રીતે બંધન કરતા સંધિ છે. યુડીએચઆરના ઘણા અધિકારોને એ વધુ વિગતવાર સમજાવે છે.
એમાં શું ખાસ છે?
એની કલમ 14 ખાસ ન્યાયી સુનાવણીના અધિકારો માટે છે.
એમાં ઘણી બધી બાબતો છે. ઝડપી અને જાહેર સુનાવણીનો અધિકાર, પોતાની પસંદગીના વકીલ રાખવાનો અધિકાર, સાક્ષીઓની પૂછપરછ કરવાનો અધિકાર, જો દોષી ઠરે તો અપીલ કરવાનો અધિકાર, ઘણું બધું.
એટલે ખૂબ વિગતવાર છે.
હા, અને ત્રીજું છે જીનીવા સંમેલનો, જીનીવા કન્વેન્શન્સ. આ મુખ્યત્વે યુદ્ધના સમયમાં લાગુ પડે.
યુદ્ધ કેદીઓ માટે.
હા, યુદ્ધ કેદીઓ, ઘાયલ સૈનિકો, સામાન્ય નાગરિકો, એમની સાથે કેવો માનવીય વ્યવહાર કરવો એના નિયમો નક્કી કરે છે. એમાં ત્રાસ, ક્રૂરતા, અમાનવીય વર્તન પર સખત પ્રતિબંધ છે અને આવા કામ યુદ્ધ અપરાધ ગણાય. આ બધા જે આંતરરાષ્ટ્રીય ધોરણો છે ને, એ દેશો માટે એક માળખું પૂરું પાડે છે. એમને એવા કાયદા અને પ્રક્રિયાઓ બનાવવામાં મદદ કરે જેનાથી ધરપકડથી લઈને સજા સુધીની આખી ફોજદારી પ્રક્રિયામાં વ્યક્તિના મૂળભૂત અધિકારોનું રક્ષણ થાય.
એટલે એક રીતે જોઈએ તો આખા વિશ્વમાં ન્યાયના સિદ્ધાંતોમાં સમાનતા લાવવાનો પ્રયાસ છે.
હા, કહી શકાય. અને માનવાધિકારના આદરને પ્રોત્સાહન આપવાનો પ્રયાસ છે.
આ સંધિઓ અને ધોરણો તો સમજ્યા, પણ સ્રોતો સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના ઠરાવોની પણ વાત કરે છે. હવે સંધિઓ તો બંધન કરતા હોય, પણ આ ઠરાવોનું શું? ફોજદારી ન્યાયમાં એમની શી ભૂમિકા?
સારો મુદ્દો છે. જુઓ, સંયુક્ત રાષ્ટ્ર મહાસભા યુએનજીએમાં દુનિયાના લગભગ બધા જ દેશો છે. એ જે ઠરાવો પસાર કરે, ભલે કાયદેસર રીતે બંધન કરતા ન હોય સંધિઓની જેમ, પણ એમનું નૈતિક અને રાજકીય વજન ઘણું હોય છે. એ આંતરરાષ્ટ્રીય સહમતિ દર્શાવે છે અને ધીમે ધીમે એ દેશોના કાયદા અને આંતરરાષ્ટ્રીય કાયદાના વિકાસને પણ પ્રભાવિત કરી શકે છે.
એમને સોફ્ટ લો કહે છે ને કદાચ?
હા, બરાબર. સોફ્ટ લો એટલે કે નિયમો જે કાયદેસર રીતે ફરજિયાત નથી પણ માર્ગદર્શક છે, પ્રભાવશાળી છે. સ્રોતોમાં આવા કેટલાક મહત્વપૂર્ણ ઠરાવોના ઉદાહરણો છે.
કયા કયા?
એક છે કેદીઓના વર્તણૂક માટેના પ્રમાણભૂત લઘુત્તમ નિયમો. આ હવે નેલ્સન મંડેલા નિયમો તરીકે વધુ જાણીતા છે.
એ શેના માટે છે?
જેલમાં જે કેદીઓ હોય એમની સાથે કેવો માનવીય વ્યવહાર થવો જોઈએ, જેલનું સંચાલન કેમ થવું જોઈએ, એના માટે વિગતવાર માર્ગદર્શન છે. કેદીઓના ગૌરવ અને અધિકારોનું સન્માન થાય, એ મુખ્ય વાત.
બીજું?
બીજું છે કાયદા અમલીકરણ અધિકારીઓ માટે આચારસંહિતા, એટલે કે પોલીસ અને બીજી એજન્સીઓના અધિકારીઓ માટે નૈતિક માર્ગદર્શિકા.
એમાં શું હોય?
જેમ કે ફરજ બજાવતી વખતે માનવ ગૌરવ જાળવવું, ત્રાસ ન આપવો, બળનો ઉપયોગ ફક્ત બહુ જરૂરી હોય ત્યારે જ અને પ્રમાણસર કરવો, આવા સિદ્ધાંતો.
બરાબર.
અને ત્રીજું મહત્વનું છે ન્યાયતંત્રની સ્વતંત્રતા પર મૂળભૂત સિદ્ધાંતો.
કોઈ પણ ન્યાયી સમાજ માટે સ્વતંત્ર અને નિષ્પક્ષ ન્યાયતંત્ર જરૂરી છે.
હા, એ તો પાયાની વાત છે.
તો આ ઠરાવ ન્યાયાધીશોને સરકાર કે બીજા કોઈના દબાણથી બચાવવા અને એમની નિષ્પક્ષતા જાળવવા માટેના સિદ્ધાંતો રજૂ કરે છે. આમ આ ઠરાવો શું કરે? એ આંતરરાષ્ટ્રીય સ્તરે જે સારી પ્રથાઓ છે એના માટે બેન્ચમાર્ક બની જાય છે અને દેશોને પ્રોત્સાહન આપે છે કે તેઓ પોતાની ફોજદારી ન્યાય વ્યવસ્થાને આ વૈશ્વિક ધોરણો અને માનવાધિકારના સિદ્ધાંતો સાથે મેળવે.
તો આપણે જે આટલી બધી વાત કરી એનો સાર એવો નીકળે કે ફોજદારી ન્યાય વહીવટની વ્યવસ્થા એ એક ઘણી બધી સપાટીઓવાળી અને સતત બદલાતી રહેતી સિસ્ટમ છે.
હા, બહુસ્તરીય છે.
એમાં રાષ્ટ્રીય સ્તરે સામાન્ય અને વિશેષ અદાલતો છે, માનવાધિકારના રક્ષણ માટે ખાસ વ્યવસ્થા છે અને આંતરરાષ્ટ્રીય સ્તરે આઈસીસી જેવી સંસ્થાઓ પણ છે.
અને આ બધાને માર્ગદર્શન આપવા માટે આંતરરાષ્ટ્રીય સંધિઓ, ધોરણો અને યુએન ઠરાવોનું માળખું પણ છે.
હા, આ બધું એ બતાવે છે કે ન્યાય એ ખાલી સ્થાનિક મુદ્દો નથી, એની સાથે આંતરરાષ્ટ્રીય પાસાઓ પણ બહુ ઊંડાણથી જોડાયેલા છે.
બિલકુલ. અને આટલી બધી રચનાઓ અને સિદ્ધાંતો હોવા છતાં એક મૂળભૂત પ્રશ્ન તો હંમેશા રહે જ છે જેના પર વિચારવું જોઈએ.
કયો પ્રશ્ન?
કે કાયદાના પુસ્તકોમાં જે આદર્શો અને પ્રક્રિયાઓ લખેલી છે એ ખરેખર જમીન પર વાસ્તવિક જીવનમાં કેટલી અસરકારક રીતે લાગુ થાય છે?
સાચી વાત છે.
શું દરેક નાગરિક માટે, ખાસ કરીને જે સમાજના નબળા વર્ગના લોકો છે, એમના માટે ન્યાય ખરેખર સુલભ છે? શું એમને સરળતાથી મળે છે?
અને પેલું આંતરરાષ્ટ્રીય ધોરણો અને રાષ્ટ્રીય કાયદા વચ્ચેનું અંતર.
હા, એ પણ. રાષ્ટ્રીય કાયદા અને પ્રથાઓ આ આંતરરાષ્ટ્રીય ધોરણો સાથે કેટલા સુસંગત છે અને જ્યાં નથી ત્યાં એ અંતર કેવી રીતે પૂરી શકાય? આ એવા સવાલો છે જેના પર સતત વિચાર કરવો પડે, પ્રયાસો કરવા પડે.
ખરેખર આદર્શ અને વાસ્તવિકતા વચ્ચેનો સેતુ કેવી રીતે બને એ હંમેશા એક પડકાર રહે છે. આ વિચાર સાથે ફોજદારી ન્યાય વહીવટની વ્યવસ્થા પરની આપણી આજની આ વિગતવાર ચર્ચાને અહીં પૂરી કરીએ.
હા.
આશા રાખીએ કે આ વિશ્લેષણથી આ મહત્વના વિષયની જે જટિલતાઓ છે એને સમજવામાં અને એની મુખ્ય કડીઓને જોડવામાં થોડી મદદ મળી હશે.